નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના ગુનામાં સજા પામેલ ફરાર આરોપીને પકડી પાડતી એસઓજી ભરૂચ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા ભરૂચ નાઓ તરફથી નાસતા ફરતા આરોપીઓ પકડવા સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એમ વી તડવે નાઓએ પોતાની ટીમને એટીએસ ચાર્ટર મુજબની કામગીરી તેમજ જિલ્લાના નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચના આપતા એસઓજી ટીમ ભરૂચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ નવનીત કુમાર બાબુલાલ નાઓને મળેલ બાતમીના આધારે આમોદ પોલીસ સ્ટેશન તથા વાગરા પોલીસ સ્ટેશનના સેક્શન એકસો આડત્રીસ of the Negotiable Instrument એક્ટના ગુનામાં સજા પામેલ ફરાર આરોપી રણવીરસિંહ બેચરસિંહ યાદવ નાઓ તેના ઘરે હાજર છે જેવી ચોક્કસ બાતમીના આધારે તપાસ કરી મળી આવતા ડિટેન કરી આગળની વધુ કાર્યવાહી માટે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.